ભાવનગર જિલ્લામાં જે પ્રમાણે કમોસમી વરસાદ પડ્યો છે તેને લઈને નદીઓ નાળે નદી અને નાળાઓ છલકાયા છે, જેને લઈને આજે કામરોળ ગામે આવ્યા છીએ. કામરોળ ગામની પરિસ્થિતિ શું છે તે સીધું આપણે સરપંચ પાસેથી જાણશું. આપનું નામ?
મારું નામ અશોકસિંહ કે સરવૈયા, નવી કામરોળ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
તમારા ગામમાં કેવી મુશ્કેલીઓ પડી રહી છે?
અમારું નવી કામરોળ ગામ તળાજા તાલુકાનું એક એવું ગામ કે બંને બાજુ નદી અને વચ્ચે ગામ. અવારનવાર વર્ષમાં પાંચથી સાત વખત અતિવૃષ્ટિના હિસાબે પાણી આવવાથી ગામ સંપર્ક વહોણું બને છે. સાથે સાથે કોઈ પદાધિકારી કે અધિકારી ક્યારેય ગામની મુલાકાત લેતા નથી. અમે ધારાસભ્યથી માંડી અને તાલુકાથી માંડીને ગાંધીનગર સુધી બ્રિજની ફાઇલ કમ્પ્લીટ કરીને આપેલી, પણ છતાં બ્રિજ બનાવતા નથી. જેથી કરીને નવી કામરોળ ગામના સામા કાંઠે પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ, એટલે અમારે જીવના જોખમે બાળકોને ખંભે બેહાડી અને મૂકવા જવા પડે છે. સાથે સાથે ગામમાં કોઈ ઇમરજન્સી ડિલિવરીના કેસ હોય, ક્યારે કોઈ હાર્ટ એટેકના કેસ હોય, ત્યારે ગ્રામજનોને માથે ભગવાન અને નીચે આબ આવી તકલીફ થાય છે. એટલે અમારા ગ્રામજનોની માંગણી છે કે વહેલી તકે બ્રિજ બનાવે. સાથે સાથે હાલ કમોસમી વરસાદથી તમામ તળાજા તાલુકામાં અતિવૃષ્ટિ વરસાદથી તમામ પાક નિષ્ફળ થયા છે. સાથે સાથે અમારા તળાજા તાલુકાની માંગણી છે કૃષિ મંત્રી પાસે અને સરકાર પાસે કે અત્યારે જે સર્વેના નાટક છે તે હાવ બંધ કરે. તમામ પાક ફેલ થઈ ગયા છે. એટલે તમામ ખેડૂતોની માંગણી છે કે જે હાલ ગયા વર્ષે પાક ધિરાણ આપેલા છે સરકારે, તે પાક ધિરાણ માફ કરે અને નવું પાક ધિરાણ આપે તો જ ખેડૂતો બસે, નકર ખેડૂતોને આત્મહત્યા કરવા સિવાય કાંઈ ઉપાય છે જ નહીં.
તો આ હતા કામરોળ ગામના સરપંચ અને ગ્રામજનોની ફક્ત એક જ માંગ છે કે વહેલી તકે કામ કરવામાં આવે તો વધુ સારું. હિરેન માંડલિયા.